Bhavnagar જિલ્લાના મહુવા શહેરમાં અમદાવાદમાં બનેલી વિદ્યાર્થીની હત્યાના પ્રત્યાઘાતે ભારે ઉગ્રતા ફાટી નીકળી છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે એડવેન્ટિસ્ટ સ્કૂલમાં થયેલી વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના પડઘા ભાવનગરમાં પડ્યા છે. હિન્દુ સમાજના પ્રતિનિધિઓ અધિક કલેક્ટરને રજૂઆત કરી છે. મહુવા શહેરના ગાંધીબાગ ખાતે મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મૌન ધારણ કરીને લોકો એકત્ર થયા અને દીવો પ્રગટાવી મૃતકના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી. સાથે જ લોકોના ચહેરા ઉપર આક્રોશ અને દુઃખ સ્પષ્ટ ઝલકતું હતું. આ પ્રસંગે સમાજના વડીલો, યુવક મંડળો, વેપારી મંડળ અને મહિલા મંડળના પ્રતિનિધિઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે આ ઘટનાઓ માનવતા માટે કલંકરૂપ છે. ભવિષ્યમાં આવું પુનરાવર્તન ન થાય તે માટે સરકારે કડક કાર્યવાહી કરવી જરૂરી છે. રેલી મામલતદાર કચેરી પહોંચી ત્યારે આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ખાસ કરીને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે અમદાવાદમાં બનેલી આ હત્યાની ઘટના અત્યંત ભયાનક છે અને સમાજના દરેક વર્ગને હચમચાવી દે તેવી છે. હત્યારા આરોપી સામે તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરીને કડક સજા આપવામાં આવે તે જરૂરી છે. સાથે જ સરકાર દ્વારા મૃતકના પરિવારને ન્યાય અને યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પત્રકારો સમક્ષ વાત કરતા જણાવ્યું કે અત્યંત દુઃખદ ઘટના બની છે. મૃતકના પરિવારની વ્યથા શબ્દોમાં વર્ણવી શકાય તેવી નથી. અમે રાજ્ય સરકારને અપીલ કરીએ છીએ કે આરોપીને તાત્કાલિક કાનૂની શિખામણ આપવામાં આવે અને ન્યાય મળ્યા વગર આંદોલન શાંત નહીં રહે.
જે અમદાવાદની અંદર આજે દુઃખદ ઘટના બની છે એ બહુ બહુ જ દુઃખદાયક છે. દુઃખદાયક એટલે વાત ન પૂછો. આ હિન્દુ છોકરાના બાળક માથે, એટલા નાના બાળક માથે જે છરીઓ ચાલી, એ હિન્દુસ્તાનના એક એક હિન્દુની માથે છરી ચાલી છે, કોઈ એક બાળક માથે નહીં. આજે એના બાપ માનો એક ને એક દીકરો જેની માથે છરી ચાલી, આજે એની હું દશા છે હું જોઈને આવ્યો છું. તમને ખબર છે એની હું દશા છે. મારા મિત્રો, આ દેશની અંદર હું ચાલી રહ્યું છે? આ કુટણખાના, આ ખાના બંધ કરો જ્યાંથી આ શિક્ષણ મળે. આવડા આવડા બાળકો, નાના બાળકોને કાપી નાખે, આવા ક્યાં હાલે છે કુટણખાના? આવા કુટણખાના પેલા તો બંધ કરવા મારી સરકારને વિનંતી છે, જેથી આવા બનાવ કોઈ દી પાછા ફરી ન બને. એને એવી ને એવી સજા આપો, એવી સજા આપો કે બીજી વાર આવો બનાવ બનવાનો છે. મારા મિત્રો, સરકારને એ હાથ જોડીને વિનંતી કરું કે આના મા બાપને વિનંતી કરું, સબ બધાને મિત્રોને કે એને ન્યાય આપો, ન્યાય આપો, નકર આવા બનાવ બન્યા જ કરશે, મારા મિત્રો, બન્યા જ કરશે.
રેલી દરમિયાન લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. કેટલાક લોકોએ આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગણી કરી હતી. સાથે જ મહિલાઓના સુરક્ષા મુદ્દે પણ સરકારને કડક પગલાં લેવાની માંગણી ઉઠી હતી. યુવાઓએ ખાસ કરીને આ મુદ્દો ઉઠાવ્યો કે વિદ્યાર્થીઓને સલામત માહોલ પૂરો પાડવો જરૂરી છે. શહેરમાં વધતી ગુનાખોરી સામે પોલીસ તંત્ર વધુ સતર્ક રહે તે માટે પણ નાગરિકોએ માંગણી કરી હતી. અમદાવાદમાં બનેલી આ ઘટના માત્ર અમદાવાદ જ નહીં, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતને હચમચાવી ગઈ છે.
સેંકડો લોકો એકઠા થઈને જે રીતે શાંતિપૂર્ણપણે દ્રઢ અવાજે ન્યાયની માંગણી કરી છે, તેનાથી સ્પષ્ટ થાય છે કે હવે લોકો ગુનાખોરી સામે મૌન રહેવા તૈયાર નથી. રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર સામે લોકોની સ્પષ્ટ માંગ છે કે આરોપીને તાત્કાલિક સજા આપવી અને મૃતકના પરિવારને ન્યાય આપવો.
20મી ઓગસ્ટે અમદાવાદના મણિનગર ખાતે હાઈસ્કૂલમાં એક સિંધી વિદ્યાર્થીનું જે મર્ડર થયું છે, અન્ય વિદ્યાર્થીઓ દ્વારા જે આ કરવામાં આવ્યું કૃત્ય, 30 મિનિટ સુધી નયન તરફડતા મારતા રહી અને પોતાનું પ્રાણ છોડ્યો. આવી રીતે સ્કૂલમાં રોજબરોજની ઘટનાઓ જો બનવા મળે તો સમાજ માટે એક લાલ બત્તી છે. સૌ આખો સમાજ આપણે જવાબદાર છીએ એના માટે. એટલે આવું ન બને વારંવાર, અથવા સૌ વાલી જાગૃત બને કે પોતાના સંતાનોને આ વિષયથી ગાઈડ કરી અને ભણતા નાની ઉંમરમાં આવા ઝઘડાઓમાં ન ઉતરવા માટે વાલીઓ સૌ સલાહ આપે. એ માટે જે કાંઈ ઘટના બની છે એને સમગ્ર સિંધી સમાજ વખોડી કાઢે છે. અને આજે મહુવા ખાતે અમારા પ્રાંત અધિકારી સાહેબને એક આવેદન દઈ અને જે ઘટના બની છે એમાં ચોક્કસપણે નયનને ન્યાય મળે એવું સરકાર પગલાં લે એવી અમારી સરકાર સમક્ષ રજૂઆત અમારા પ્રાંત અધિકારી દ્વારા આવેદન આપીને આપીએ છીએ.
આ ઘટનાને લઈને મહુવા સમાજના અગ્રણી ટીકુભાઈ મનવાણી ભાવુક થઈ ગયા હતા અને સરકાર પાસે ન્યાયની માંગણી કરી હતી.
આજે દુઃખદ બનાવ બન્યો છે એ નયનને સૌથી પહેલાં તો શ્રદ્ધાંજલિ. મા સરસ્વતીના મંદિરમાં આ પ્રસંગ બન્યો છે, આ ઘટના બની છે. ગુજરાત સરકારે પગલાં તો લીધા જ છે, પરંતુ અમારા સૌની મહુવા સમસ્ત હિન્દુ સમાજની એવી લાગણી છે કે આ લોકોને એવી સજા મળે કે બીજી વખત કોઈ પણ સ્કૂલમાં આવી ઘટના ન બને અને લોકોને ન્યાય મળે વ્યવસ્થિત. એની માટે અહીંથી અમે બધા લોકો, સમસ્ત મહુવાનો હિન્દુ સમાજ અહીંયા આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યો છે. જે સ્કૂલમાં બન્યું છે એવી રીતે બીજી સ્કૂલમાં પણ આવું કોઈ દી ન બને એની માટેની. અને બીજું ખાસ તો જે લોકોને બધાને અમે લોકોએ આમંત્રણ આપ્યું સિંધી સમાજે, અને દરેક લોકોએ અહીંયા આવી અને બધાને સહકાર આપ્યો. આપણો સૌનો પ્રસંગ છે, કાલવાર ગમે ત્યાં બની શકે આ ઘટના. તો લોકોને સૌનો, અહીં આવેલા સૌનો ખૂબ ખૂબ આભાર.